અને અમારે સાહિલભાઈ ભૂખા થઈ ગયા છે, તો ભાગ લઈને આઈલાવે છે. કેમ ભૂખો થઈ ગયો?
તમને ખબર પડી ગઈ કે આમાં નાસ્તો જ છે.
હા, કાકા લાય.
મને ખબર જ હોય, તમે લઈને આવ્યા જ હોય કાકને કાક.
હવે આપણે ક્યાં બેવું? ક્યાંક જગ્યા સારી હોય, સાઈડ આવે ને ત્યાં બેવું.
બે આવવાનું. અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ,
સાહિલ આવી અહીં નોકરી કીડ્યું છે.
હા, બે જાય એમ કરતા.
ઓલા કણે બેસી જાઓ.
હાલો.
સાહિલ કે અહીંયા જાઓ.
હણકાન આમ તો અવસર કેવો મસ્ત.
કાકા માથા પૈસા કેવું તો મોકલ.
હાલો એ બેસી જાઓ સાહિલભાઈ. અમે જાય બેસી જાસ્તી નાસ્તો કરવા. તમે પણ હાલો નાસ્તો કરવો હોય તો.
નાસ્તા છે હું બતાવી તો ખરો.
નાસ્તોમાં સાહિલ બતાવશે જો આખરે. હેઠો ને ઠેલો તો.
હાલો મિત્રો, જો સમોસા એવું છે, જોવો જોવો, સિંગ ને એવું બધું છે, જોવો.
એટલે હા,
આ બધા મિત્રોને કહી દે હાલો નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
અમારા લાઈવમાં બનાવી રહેજો તમે.
અમારા લાઈવમાં બધે બનાવી રહેજો.
આને શું ભાગ કહેવાય?
આ સમોસા કહેવાય અને સિંગ કહેવાય.
સમોસા.
હા,
તારે કેટલા ખાવાના સમોસા?
મારે એક સિંગ અને સમોસું.
તમારે ખાવાના સમોસા?
મારે ખાવું જ છે હવે, પણ હવે સાહિલ કઈ દેતો નથી.
હાલો.
હે સાહિલ? હા, સાહિલ ક્યાં બેસી ગયો? જો વડલે પીપળે બેસી જશે. પડશે હેઠો પડશે તો ખબર પડશે.
અહીંયા કામ ચાલુ છે રોડનું, નકરા ટ્રેક્ટર નીકળે છે.
હેઠો બે
અહીંયા બહુ મસ્તના દ્રશ્ય છે.
આવી.
આ ગેટ છે આંબરડી સફારી પાર્કનો. સાહિલભાઈ ખાવા મળ્યા સિંગ?
સાહિલ જો સમોસા તોડી દઉં છું તો ઈ ખાતો થાય.
સિંગ ખાવી હે, આ સિંગ ખાવી હે.
સિંગ ખાવી છે?
એક આ સમોસું ખા,
હું તો મને બહુ ભૂખ લાગી છે એટલે હું તો સમોસા ખાવા માંડું.
એક સમોસું મને ખાવા દે.
સાહિલભાઈ હાવજ આવ્યો,
ખાવા જ નહીં આવે ને અંદરથી.
જો આવ્યો હાવજ, જો આવ્યો, જો આવ્યો, આ આવ્યો આવ્યો આવ્યો. ડેલામાં ડેલામાં ડેલામાં, આ ડેલામાં, ડેલામાં દોર્યો.
સાહિલ બહુ બીવે પડતા નહીં.
ગયો. આ મને મોટી ચોટી દે.
સાહિલ સિંગ ખાવી જો તો આ તોડ.
मैं इसका एक समोसा तोड़ लेता हूँ।
હાલે હું સિંગ ખાવ?
हाँ,
એક ખાવ. તમારે ખાવા સમોસા? લઈ લે આમાં ત્યાં.
કેવાક મીઠી છે સિંગ સાહેબ?
एक नंबर चेक। खट्टी मीठी है,
એક નંબર છે, બે નંબર નથી
खट्टी मीठी है, खट्टी मीठी।
એમ છે.
हाँ, એક સીધો આમ બેઠો.
જો ડેલા ઉપર.
હમ.
બહુ મસ્ત છે. આ કેના લોટના બને?
કેનો લોટ હોય તો મને નથી ખબર.
આ કેટલે રોટલી?
પૂછવું પડે દુકાન વાળાને જો.
આમાં હોય મેદાનો લોટ.
એમ છે.
હા, સમોસા.
અંદર બહુ મસ્ત ફરવાનું છે બધું.
આપણે જવું છે ને આપણે.
યાના ત્યાં અંદર ત્યાં ડેલાથી ટેકીને વહી આવે ને પછી હું ટેકીને વહી આવે.
સાહિલભાઈ, એકલા એકલા ખાવ છો?
હા.
એમ હાલતી ના છે.
એ બંને ભાગ લઈને બેસી ગયો.
તમે જાઓ ખાઈ જાઓ આમ બેઠા.
ખા શું કહેવાય, સિંગા લઈને બેસી ગયો છે, સમોસા લઈને બેસી ગયો. જો, એક મને આપ્યા સમોસા, એમ પાસે બે છે.
સાહિલ, એમ થોડું હાલે તમે એકલા એકલા.
તમે બેઠા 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 ખાઈ દો, અમને ઉપર બેઠા.
મને તો દે.
આવજો.
એટલી બધી નહીં.
તો
એ ઢોળ માથું.
બે ભલે.
બસ, ઢોળ તો નહીં.
મને પકડી જવો મજા.
હા,
ખાવાનું લેવી, પાણી છે પાછું? ક્યાં છે?
આમ જો, આમાં છે.
પાણી તો ગમે ત્યાં ફરવા જાય ને એટલે પાણી તો હારે જ લેવું પડે. કેમ કે સાહિલભાઈ ને પાણી જોઈ,
એ સુંદરી ઉડી ગઈ. એ સુંદરી ગઈ, સુંદરી ગઈ, ગઈ ગઈ.
પાણી બોટલ તો હારે જ રાખો. ટાઢું છે પાણી, ફ્રીજમાં મેં કીધું ને બોટલ બપોરનો, તો ટાઢું થઈ ગયું છે.
સુંદરી ગઈ, સુંદરી ગઈ.
હે,
સાહિલ, કેવી મીઠી છે સિંગ? એક નંબર છે.
હા. આ વાળ બગડી છે, સુંદરી બગડી. આ જો પેલા લંગરી ગઈ છે.
બહુ ભૂખ લાગી છે મને.
મને બહુ ભૂખ લાગી.
અમારે સર તૈયાર કેવો કરી દીધો હતો ઘેરેથી, તો બધું બગાડી નાખ્યું છે રમી રમી. તું નકલી બહુ સુથે. આ ગેટ બહુ મસ્ત બનાવ્યો ને ડેલો કા.
એટલે હવે પછી ક્યાં જવાનું છે?
હવે પછી આ બીજું સફારી અહીંયા.
બીજા ગેટે.
હા. આ ગેટ તો અહીંયાથી તો રેવાઈ ગયા છે. હવે ઓલા લંકાના ઉતારો, એને તો કોઈ ત્યાં ગયા જ નથી, કોઈ કોઈ નથી ગયું ત્યાં.
આપણે વિના દાદા પાસે જવાનું છે.
ક્યાં હે?
હંગર હંગા.
ક્યાં એમ?
હા.
હા, ચોલી જાઓ.
જોઈએ જા, જોઈએ અહીંયા પાલે જોઈએ.
ખાવાનો ટાઈમ પૂરો.
તો હું સીન કાકું આમ સીન કાકું છું. લાવ. શું થા? બોલો બોલો.
આ સોકટા કેટલા કાંક બનવાનું લાગે છે જો.
હોળી કરી હોળી.
છે બધી બાજુ શોખ છે ને, કાંક બનવાનું લાગે છે. આ સોકઠા છે ને, એ નવીન કાંક બનવાનું છે.
મેં આમ જો સીન ખતમ કરી નાખી. હવે હું આ ખતમ કરું.
સાહિલ ભાઈ તો ખાસ મેરે.
ખતમ કરી નાખી.
હા, હવે આપણે ગાડી ઉપર ચડીને જાવી ના ખાલી.